હું અશ્વિન ઠુમર હું અશ્વિન ઠુમર ગોંડલ તાલુકા ભાજપ પ્રમુખ. આજ રોજ પ્રેસ કોન્ફરન્સમાં રીબડા ખાતે અમિતભાઈ ખૂંટના જે આત્મહત્યાના જે કોઈ આરોપી છે એમના વિશે ઘણી બધી વાત થઈ, પણ એમના કાકા જયંતિભાઈ દ્વારા જે ચીમકી આપવામાં આવી કે ટૂંક સમયની અંદર અમિતભાઈને ન્યાય નહીં મળે તો અમે આત્મવિલોપન કરશું. પણ હું અહીંથી એવું કહું છું મીડિયાના માધ્યમથી, આપ આપ બધાના સોશિયલ મીડિયાના માધ્યમથી કે આ નોબત નહીં આવે અને જ્યાં જરૂર પડશે ત્યાં પાર્ટીના આગેવાન તરીકે તો ઠીક છે, પણ એક સમાજના આગેવાન તરીકે અને તમામ અઢારે વર્ણના લોકો આજ અહીંયા પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત છે, એમના પરિવારને હૂંફ આપવા માટે આવેલા છે અને તમામ લોકો જે કરવું પડે તે કરવા તૈયાર છે. એટલે એમના પરિવારને આ કાંઈ નહીં થાય અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે એના પરિવારને ન્યાય મળશે. અને જે આ લુખાઓ છે, જે અમિતભાઈએ સુસાઇડ નોટમાં નામ લખેલા છે અને સરકારની પકડથી દૂર હોય તો સરકાર અને પોલીસની પકડથી દૂર હોય તો સરકારે કોઈ એવી એક બે પાંચ ટીમની નિમણૂક કરી અને તાત્કાલિક આ પરિવારને ન્યાય મળે એવું કરવું જોઈએ. અને જો એમાં સરકાર કે પોલીસ નિષ્ફળ નીવડશે તો આ તાલુકામાં હારાવાટ નહીં રહે. કોઈ પણ પ્રકારે ગમે ત્યારે જે જરૂર પડશે એ આખા તાલુકાની જનતાનો આક્રોશ છે તો એ સરકાર સમક્ષ રજૂ કરશે લોકો. તો જેથી કરીને સરકારશ્રીને, ગૃહમંત્રીને મારી અહીંથી તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે તાત્કાલિક કોઈ એવી ટીમો બનાવો કે જે આના કોઈ બે પાંચ પૈસા ન લે, પૈસાથી દૂર રહી અને કાયદો કાયદાનું કામ કરે એવી રીતે ટીમ કામ કરે ને એવી ચોક્કસ સારી ટીમની નિમણૂક કરવી જોઈએ. અને સરકાર
મારું નામ જયંતિભાઈ પાછાભાઈ ખૂંટ. આ અમે અમારા અમિતને જે અન્યાય થયો છે એ બાબતે અમને ન્યાય અપાવો અને જો રીબડા ગામનો અઢારે વરણ આજ સુધી અમને સાથ આપ્યો છે અને હજી અમને અમારા દુઃખમાં સાથ આપો અને આ જો અમને પંદર કે વીસ દિવસમાં ન્યાય નહીં મળે તો અમે પરિવાર સહિત આત્મવિલોપન કરશું.
શું કહેશો, જે ઘટના બની છે ત્યારબાદ જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, પણ હજુ સુધી કોઈ કાર્યવાહી નથી થઈ?
હવે એ આ બધો સત્તાનો વિષય છે, બરોબર છે. અને આમાં આ લોકો કાંઈ કમ માયા તો છે નહીં, એની પાસે પુષ્કળ પૈસો છે, બરોબર છે. કોઈની કોઈ બાબતે કઈ રીતે નીકળવું એ બધું એના રસ્તા ગોતી જ લે છે અને અમારા પરિવારને પૂરેપૂરો ફસાવાની કોશિશ એની ચાલુ જ છે.
કયા પ્રકારનો ન્યાય જોઈશે આપને?
અમારા અમિતને જે અન્યાય કર્યો છે એ અને આ લોકોની તાત્કાલિક ધરપકડ થાય અને અમારા ગામમાં શાંતિ અને અમન, રામ રાજ્ય જેવું થાય.
કોને કોની સામે કાર્યવાહી થાય?
આમ જે કોણ કોણ
આ આ આ કેસમાં જે અમિતે સુસાઇડ નોટમાં જે નામ લખ્યા છે એ પ્રમાણે એને સજા થવી જોઈએ અનિરુદ્ધસિંહ અને રાજદીપને. મારું મારું નામ જયંતિભાઈ પાંચાભાઈ ખૂંટ,
શું થાવ તમે એને?
કાકા, અમિતના કાકા થાવ.
ઉપપ્રમુખ, તાલુકા પંચાયત ગોંડલ. ભૂતકાળમાં રીબડા ગામની અંદર જેટલા પ્રકારના દૂષણો હતા, જેટલા પ્રકારના જમીનના વહીવટ થતા, લોકોને જે ડરનો માહોલ હતો, આ માહોલ અને એક જે ખેતીવાડી જમીનનો વેપારની વાતમાં જેટલા જેટલા પ્રશ્ન હતા, આ અન્યાયની સામે ન્યાયની લડત લડનાર એવા આપણા સૌના અમિતભાઈ ખૂંટ, જેમને આ ન્યાય લડતા લડતા પોતાનો જીવ ગુમાવ્યો. સરપંચો, આ સરપંચોની સાથે ગામના તમામ અઢારે વર્ણના લોકો ઉપસ્થિત છે. ત્યારે અમે આજ આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી સરકારને રજૂઆત કરવા માંગીએ છીએ કે સરકાર અમારા અમિતભાઈ ખૂંટના કેસમાં અમિતભાઈએ સુસાઇડ નોટમાં જેટલા લોકોના નામ લખ્યા છે એ લોકો ઉપર તાત્કાલિક ધરપકડ થાય, તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવે તો જ આ વિસ્તારને અને આ વિસ્તાર માટે ક્રાંતિકારી પગલું ભરીને લડત લડનાર એવા અમિતભાઈ ખૂંટને ન્યાય મળશે. એવી આ ભારતીય જનતા પાર્ટીના સરકાર સત્તા વચ્ચે આપ સૌને આપના માધ્યમથી સરકારમાં રજૂઆત કરીએ છીએ.
રાષ્ટ્રપતિ સુધી.
બીજા બે.
રમેશભાઈ શામજીભાઈ કાકડિયા, નવાગામ. નવાગામના સરપંચ. આજે રીબડા ગામ મુકામે અમે બધા જ સરપંચો, તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યો એક પ્રેસ કોન્ફરન્સ કરી અને અમિતભાઈ ખૂંટને ન્યાય મેળવવા માટે સરકારશ્રીને અરજ કરવા માટે ભેરા થયા છે. બીજું, આ રીબડા ગામની અંદર અનિરુદ્ધસિંહ તથા એમના મળતિયા, એમના ગેરકાયદેસર કામ, એમની બનાવેલી ગેરકાયદેસર હોટલો જેવી કે ઠાકરધણી હોટલ, બાપા સીતારામ હોટલ, આ હોટલોની અંદર ક્લબો જેવી પ્રવૃત્તિ ચાલે છે.
એ હોટલની અંદર દેશી દારૂના વેચાણ ચાલુ છે. આ કાયદેસર કરી અને અમે સરકારશ્રીને એક રજૂઆત કરીએ છીએ કે ભાઈ, અહીંયા જે કંઈ લુખ્ખા તત્વોને જે પેશકદમી છે, જે મિલકતો છે, એને વહેલામાં વહેલી તકે ડિમો ડિમોલેશન કરી અને એમને જવાબ આપવો જોઈએ. અમે મુખ્યમંત્રીશ્રીને આ તકે આપના માધ્યમથી રજૂઆત કરીએ છીએ કે રીબડા ગામની અંદર જે કંઈ પેશકદમી છે એમને તાત્કાલિકના ધોરણે નાબૂદ કરી અને અમિતભાઈ ખૂંટને ન્યાય આપે એવી અપેક્ષા.
લાલભાઈ તળાવિયા.
આજે રીબડામાં મારું નામ લાલજીભાઈ તળાવિયા, હું ગોંડલ તાલુકા કિસાન મોરચા પ્રમુખ છું. આજે રીબડામાં મીડિયાના માધ્યમથી ગઈ પાંચ તારીખે અમિતભાઈ જે સુસાઇડ કરી એમાં ઘણા લોકોના સુસાઇડમાં નામ હતા, એ હજી પકડથી બહાર છે. જલ્દીથી જલ્દી સરકાર અને તંત્ર તેમને પકડે અને જલ્દીથી જલ્દી એમના પરિવારને ન્યાય મળે. આ તો એક પરંપરા ચાલુ થઈ છે કે જ્યારે જ્યારે કાંઈ પણ થાય એટલે આ રીબડાની અંદર કોકનો કાંઈકનો કાંઈક જીવ ગુમાવવાનો વારો આવે છે. અમારા અમિતભાઈએ આ ગઈ બાવીસની ચૂંટણીમાં ઝંડો ભારતીય જનતા પાર્ટીનો ઉપાડ્યો હતો અને આ ગામમાં ક્યારે પણ ભારતીય જનતા તરફી મતદાન નહોતું થયું, અને જ્યારે ભારતીય જનતા તરફી મતદાન થયું અને અમિતભાઈ ઉપર જે કાવા દાવા થયા અને જે કાવા દાવાની અંદર અમિતભાઈને જે ફસાવવામાં આવ્યા, એ ફસાવાનું કારણ એ હતું કે જો અમિતભાઈનો કાંટો નીકળી જાય તો રીબડાને પાછી આઝાદી મળી જાય, એટલા માટે અમિતભાઈ ઉપર ઘણા કાવા દાવા થયા અને અમિતભાઈને હની ટ્રેપના કેસમાં ફસાવ્યા. અને હની ટ્રેપના કેસમાં જો અમિતભાઈ અમિતભાઈ ફસાય તો જ આ કાંટો નીકળે એવું અમારું માનવું છે. અને અમિતભાઈને હજી સુધી એમના પરિવારને પણ હજી પણ ન્યાય મળ્યો નથી. જેમને સુસાઇડમાં નામ લખ્યા હતા એ લોકો હજી પકડથી બહાર છે એવું અમારું માનવું છે.
પંદર દીમાં ન્યાય ના મળે તો ઉગ્ર.
પણ હજી પણ આવતા દિવસોમાં કાંઈ પણ ન્યાય નહીં મળે તો અમારું સંગઠન ભારતીય જનતા પાર્ટીનું ગોંડલનું હજી અમે તરવિતર કરશું અને હજી ફરીવાર ભેગા મળશું. આજે પણ અમારા તાલુકાના સમગ્ર ટીમ, અમારા સંગઠનની ટીમ, અમારા તાલુકા પંચાયતની ટીમ, આ બધી ટીમ ભેગી થઈ અને આજે રીબડા મુકામે એક આ પત્રકાર પરિષદ યોજી છે.
તોય ડાભી છે. મોટા ઉમવાડામાં સરપંચ તરીકે ફરજ બજાવું છું અને અમારા સમાજમાં પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. અમારા સમાજ અને સોળે સોળ જ્ઞાતિઓ હંધાઈ અને સપીને ગોંડલમાં કામ કરી છે અને હંધાઈને એવું કહેવાનું થાય છે કે અમિતભાઈને ન્યાય મળે એવી અમારા હંધાઈની માંગ છે.
એના માટે અમે
મારું નામ હરિચંદ્રસિંહ ઝાલા. હું હાલ તાલુકા પંચાયતના સભ્ય તરીકે ફરજ બજાવું છું. રીબડા ગામમાં તાજેતરમાં જે અમિતભાઈ ખૂંટની આત્મહત્યાનો બનાવ બન્યો, જેમાં અમારી માંગણી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ,
ગૃહમંત્રી
ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી તથા તેમજ ગુજરાત પોલીસ વડાને અમારી માંગ છે કે આ કેસની અંદર સીટની રચના થાય અને સીટની રચના થાય અને જે કાંઈ અમિતભાઈ ખૂંટના પરિવારને ન્યાય મળે. તેમજ અમે સૌ ગોંડલના અઢારેય વર્ણના લોકો અમિતભાઈ ખૂંટના પરિવારની સાથે છીએ. આભાર.
નામને.
હું યોગેશ કેળા, માર્કેટયાર્ડ એપીએમસીમાં વેપારી એસોસિએશનના પ્રમુખ તરીકે જવાબદારી નિભાવું છું. ખાસ કરીને વાત કરું તો આપણા એક ચર્ચાનો મુદ્દો બને કે પાટીદાર સમાજનો યુવાન અમિતભાઈ ખૂંટ, કે જેને એક એવું કોઈના ડરમાં આવેશમાં આવીને એવું પગલું ભર્યું, તો એના પરિવારને ન્યાય અપાવવા માટે આપ પણ જોવો છો કે ગોંડલ તાલુકાના અઢારે વર્ણના લોકો, તમામ ગામના સરપંચો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના તમામ સભ્યો અત્યારે અહીંયા અમિતભાઈના પરિવારની પડખે છે. અને સરકાર પાસે એવી માગણી છે કે જ્યારે ચિત્ર ઘણું સ્પષ્ટ થઈ ગયું હોય કોણ ગુનેગાર છે, તો એને પકડવા માટે હજી પણ જો પકડથી દૂર હોય તો સરકાર એક સીટની રચના કરે અને ઊંડામાં ઊંડી તપાસ થાય. અને આ એક હની ટ્રેપનો વિષય, કોનામાં મેઇન માસ્ટર માઇન્ડ છે, એના નામ કાયદેસર ઉજાગર કરી, મિસ્ટર એક્સ વાય ઝેડ એવું કાંઈ નહીં, પણ કાયદેસર એનું નામ ઉજાગર થાય અને એને તાત્કાલિક ધોરણે ટૂંક સમયમાં એને સજા મળે એવી તમામ ગોંડલ તાલુકાના તમામ જ્ઞાતિના આગેવાનો, તમામ સરપંચો વગેરેની અમારી એક જ સરકાર સમક્ષ માંગ છે કે બને એટલી વધારેમાં વધારે ઝડપે કોઈ સમિતિની રચના કરી પણ આની જાંચ કરી અને ટૂંક સમયમાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવે.
જાડેજા ઇન્દ્રજીતસિંહ ભરૂડી. આ પ્રેસ કોન્ફરન્સ અનિરુદ્ધ હવે અમિતભાઈ ખૂંટની જે હત્યાનો બનાવ છે એમાં જે પકડવાના બાકી આરોપી અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપ જાડેજા અને એક્સ નામનો જે વ્યક્તિ પોલીસે નામ ખુલ્યું છે રહીમ મકરાણી, હજી સુધી કોઈ પકડાણા નથી.
આના માટે હું ગૃહમંત્રીને અને ગુજરાતના ડીજીને આ પ્રેસના માધ્યમથી કહેવા માગું છું કે આ લોકોનું કામકાજ પહેલેથી ક્રિમિનલ લોકો છે, આ એવી રીતે કોઈ દી હાથમાં આવવાના નથી. આના માટે સ્પેશિયલ ટીમની રચના થાય, વીસથી પચીસ ટીમો આના માટે કામ કરે. જ્યારે પોપટભાઈ સોરઠિયાની આને આત્મ મર્ડર કર્યું હતું ત્યારે પણ વીસ પચીસ ટીમની રચના કરી હતી અને આ બનાવમાં એના માટે ટીમની રચના થાય એવી મારી માંગ છે. અને અમિતભાઈને પરિવારને ન્યાય નહીં મળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે નહીં પણ અમે ભગવતસિંહના માર્ગે પણ ચાલવા તૈયાર છીએ.
હું ગોવિંદ સગપરિયા, રીબડા મારું. આ જે ભયંકર આવું પગલું એને ભરવું પડ્યું, એ એ ટોળકી જે એને એના સ્ટેટમેન્ટમાં જે નામ આપ્યા એને પકડ્યા નથી. એ બાબતમાં અમને જ્યારે બોડી લેવા ગયા ત્યારે પોલીસે અમને ખાતરી આપી હતી, આનું અમે થોડા દિવસમાં જ તમને બધી વિગતો આપી દઉં ને એની ધરપકડ કરીશ. ત્યારે અમે એની બોડી સ્વીકારી છોકરાવે, પણ તે પછી કોઈ વસ્તુનું કાંઈ એ બે જણા ખાલી વકીલ પકડાના, ઓલી છોકરી.